અમદાવાદ ચાણક્યપુરી ખાતે સન ડિવાઇન ફાઈવ મિત્ર મંડળ દ્વારા ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી. આજે ગણેશ ચતુર્થીના દિવસે વિઘ્નહર્તા ગણપતિ બાપાની દેશ અને દુનિયાભરમાં સ્થાપના કરવામાં આવી છે અને ભક્તો ગણપતિ બાપાની પૂજા ભક્તિમાં લીન રહેતા હોય છે. જેમાં ચાણક્યપુરી ખાતે સન ડિવાઇન ફાઈવ મિત્ર મંડળ દ્વારા ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી. તેમાં ચાણક્યપુરી વિસ્તાર ગણપતિ બાપ્પા મોરિયાના નાદથી આખી સોસાયટીઓ ગુંજી ઉઠી હતી. છેલ્લા 5 વર્ષથી મૂર્તિના દાતા નિલેશભાઈ અને બેન્ડ રીતેશભાઈ છેલ્લા 5-6 વર્ષથી આ આયોજનમાં અગ્રેસર રહેતા હોય છે. પહેલા ગણપતિ દાદાનો મહોત્સવ પહેલા મહારાષ્ટ્રમાં જોવા મળતો હતો, અત્યારે દરેક જગ્યાએ ગણપતિ દાદાની સ્થાપના થઈ રહી છે ને લોકો મોટા પાયે ભક્તિના રંગમાં રંગાઈ જતા હોય છે. આ ગણેશ ઉત્સવ 10 દિવસ ચાલે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ 10 દિવસ દરમિયાન ભગવાન ગણેશ પૃથ્વી પર નિવાસ કરી ભક્તોને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. આ ઉત્સવને અંતિમ દિવસ અનંત ચતુર્દશી એ ગણપતિ વિસર્જન કરવામાં આવે છે. વાત કરીએ તો અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં ગણપતિ દાદાની મૂર્તિની મોટી સંખ્યામાં લોકો દ્વારા બેન્ડવાજા સાથે લાવવામાં આવેલ બહેનો તેમજ ભાઈઓ તેમજ બાળકો ગરબે ઝૂમી ઉઠ્યા હતા. ગણપતિ બાપ્પા મોરિયાના નાદથી ગુંજી ઉઠ્યું હતું. લોકો ભક્તિના રંગે રંગાઈ ગયા હતા. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.
મારું નામ જયશ્રી વાઘેલા છે. હું અહીંયા સન ડિવાઇનમાં છેલ્લા 4 વર્ષથી રહું છું, પણ અહીંયા ગણપતિ સિવાય નવરાત્રિ, જન્માષ્ટમીનો તહેવાર, 15મો ઓગસ્ટ, 26મી જાન્યુઆરી, દરેક તહેવાર બધા જ ખૂબ જ હળી મળીને ખૂબ જ સરસ રીતે કરે છે. અને એમાં ખાસ હું દરેક કમિટી મેમ્બરનો આભાર માનવા માંગુ છું કે એ લોકો એમની જોબ, એમના ધંધો મૂકીને પૂરેપૂરું અમને આનંદ મળે એના માટે પૂરો પ્રયત્ન આપે છે અને અમે ખરેખર એનાથી અમે ખૂબ આભારી છે. Thank you.
મારું નામ હિરેન મેવાડા છે. હું સન ડિવાઇન ફાઈવમાં લગભગ 2019થી રહું છું અને જ્યારથી લગભગ 2019માં અહીંયા રહેવા આવ્યા ત્યારથી લગભગ અમે સન ડિવાઇન ફાઈવમાં ગણપતિનું આયોજન બહુ ધામધૂમથી કરીએ છીએ. અને એમાં ખાસ તો એ છે કે સોસાયટીના દરેક સભ્યએ લગભગ આ છેલ્લા 5 વર્ષથી અમને બહુ સપોર્ટ સારો કરતો આવે છે. આ લગભગ અમારે છઠ્ઠું વર્ષ છે અહીંયા સોસાયટીમાં. એટલે દરેકે દરેક બાબતમાં અમને બહુ બધી રીતે હેલ્પ કરી છે. મેન તો ખાસ પૈસાની બાબતમાં એમને ક્યારે બી એમને પાછળ જોયું નથી. દરેક જણ અમને દરેક 500 રૂપિયાથી કરી અને 15-20 હજાર રૂપિયા સુધી અમને આપેલા છે, જેથી કરીને એમને કીધું છે કે તમને જેમ ઠીક લાગે એમ તમે આયોજન કરો, પણ ધામધૂમથી આપણું આયોજન થવું જોઈએ. લગભગ આટલા એરિયામાં કે આટલી સોસાયટીમાં બહુ ધામધૂમથી જે ગણપતિ નવરાત્રિ મહોત્સવ મનાય છે એ અમે અમારી ખુદ સોસાયટીની પણ આજુબાજુના દરેક રહેવાસી પણ અમને કહે છે કે ભાઈ, છેલ્લા 5 વર્ષથી બહુ સરસ રીતે તમારે અહીંયા આયોજન કરી રહ્યા છે. મંડપથી લઈ શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં ડીજે બોલાવીએ છીએ, ડીજેમાં બી બહુ સરસ અમારો સાથ લગભગ રીતેશભાઈ છેલ્લા 5 વર્ષથી આપી રહ્યા છે. આ છઠ્ઠા વર્ષથી બી એમને આપ્યો છે કે ડીજેનો ટોટલી ખર્ચો લગભગ એ ઉપાડતા હોય છે. સાથે સાથે લગભગ અમારા વિસર્જન વખતે બી કોઈક ને કોઈક દાતા રેડી થતા હોય છે. યજમાનો અમારા દરેક પંડાલમાં જે પૂજાનો સામાન છે, દરેક વસ્તુનો અમને બહુ સારો સહકાર મળે છે. તમારો એ બાબતે હું દરેક સોસાયટીનો ખૂબ ખૂબ આભાર માનવા માંગુ છું. આ છઠ્ઠું વર્ષ છે.
અમારી સોસાયટી સન ડિવાઇન ફાઈવમાં છેલ્લા 6 વર્ષથી મૂર્તિના દાતા નિલેશભાઈ છે.